જશે એટલે અમે બોલાવીશું કે છે.
મારું નામ છે હિતેશ ગાંધી. હું સાંઈબાબા એપાર્ટમેન્ટમાં સેકન્ડ ફ્લોર પર રહું છું. મારા ત્યાં આગળ ચોરી થઈ હતી, તો મને જાણ નથી, અમે ટેરેસ પર સૂતા હતા. તો મારા સામેવાળા ભાઈએ મને ફોન કર્યો કે મારે બહારથી સ્ટોપર મારેલી છે, તો મને મારી સ્ટોપર ખોલો, તમારા બાયણું ખુલ્લું છે કે તમે છો એટલે. તો મેં કીધું હું તો ટેરેસ પર છું.
હમ.
મેં નીચે આવીને જોયું તો મારી હોમ થિયેટર અને પાણીનો જગ એ બહાર પડેલું હતું અને આજુબાજુ બધાને સ્ટોપરો મારેલી હતી. અને જ્યારે હું ઘરમાં અંદર ગયો તો મારા તિજોરીના બધા લોક ને આ તે બધું વેરમ છેરમ હતું, બધા કપડાં બપડા નીચે ફેંકી દીધેલા.
હમ.
અને મારા ડ્રોવરમાંથી બધું એ લોકો સોનું ને ચાંદી અને રોકડા 6,500 રૂપિયા હતા એ લઈ ગયા. અને મારી વસ્તુ 7-7.5 લાખ રૂપિયાની થઈ છે, પણ પોલીસવાળા છે ને ભાવ જૂનો ગણે છે, 98ની સાલનો ભાવ ગણી અને 2,70,000 પેપરમાં આપ્યું છે.
હમ. હમ. હમ.
અને એ લોકોએ કાર્યવાહી કરવામાં બી 2 દિવસ કરી નાખ્યા. અને 2 દિવસ કર્યા પછી એમને બધું ડોગ સ્ટોર ને આ તે બધાને ને પેલા પ્રિન્ટિંગવાળાને, ફિંગરપ્રિન્ટવાળાને મોકલ્યા એ લોકોએ.
હમ. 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 હા હા હા.
પણ એ બધું 2 દિવસ પછી મોકલીને કોઈ મતલબ રહે નહીં.
ઓકે છે.
એસપી ગ્રુપ હા, બાજુમાં એસઆરપી ગ્રુપ છે અને સાંઈબાબા એપાર્ટમેન્ટમાં ફર્સ્ટ ટાઈમ થયું.
હા. હમ.
પોલીસવાળાને કાર્યવાહી કરવાનું કીધું છે, એ લોકો ક્યારે શું કરે છે તો મને જાણ કરશે, એ લોકો કીધું છે.
હમ.
થયેલું હતું આગળ ગોયા ગેટ સોસાયટીમાં, પણ મારા ત્યાં આગળ એ લોકોએ વોચ કરી હશે અઠવાડિયા પહેલાં, ત્યાર પછી જ મારું ટાર્ગેટ કર્યું છે.
હા. હમ. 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 હા હા હા.
કહીએ કઈ કેવા જેવું તો છે જ નહીં. પોલીસો તો જે કરશે તે ઊંઘશે ત્યારે ઊંઘ્યા જ કરશે, એટલે કોઈ કરવા જેવું છે જ નહીં પોલીસોમાં.
હમ. હમ. હમ.
પણ એટલું જ કહીએ છીએ કે જે અમારી જોડે થયું તે બીજા જોડે ના થાય એનું એક ધ્યાન આપીને પેટ્રોલિંગ છે કે વોચ રાખવાનું, પોલીસો અવર જવર કરવાનું થોડું વધારી દે તો અમારા જેવી મધ્યમ વર્ગનાને કોઈ આવી શોષણ ઘટના ઘટવી ના જોઈએ.
હમ. હમ. હમ.
કારણ કે એસઆરપી ગેટ અને આ શક્તિ કૃપાથી એસઆરપી ગેટ સુધીમાં આવું કોઈ દિવસ બન્યું જ નથી અને બનવું જોઈએ બી નહીં.
હમ.
એસઆરપી જ્યારે નજીક હોય ત્યારે આવું બનવું જોઈએ જ નહીં, તે છતાં બી આવું બન્યું.
હમ.
ને આજે આ એપાર્ટમેન્ટને બને સાંઈબાબાને 21 વર્ષ ઉપર થયું હશે I think.
હમ.
અમે તો અહીંયા 9 વર્ષથી જ રહીએ છીએ, એટલે 9 વર્ષમાં તો અમારી ત્યાં પહેલી વાર થયું, પણ બધા જે અમારી પહેલાના જે રહે છે તે એવું કહે છે કે 21 વર્ષમાં આ ફર્સ્ટ ટાઈમ બન્યું છે.
જી.
તો આવું અમારું જ આખા બધાને છોડીને અમારું જ ઘર કેમ ટાર્ગેટ?
ના હતા એ ચોરી થઈ ગયા.
હા, તો હવે અમારા મેરેજ થયા આજે 98ની સાલમાં અમારા મેરેજ થયા.
હમ.
હવે એ દાગીના અત્યારે અમે અમારો પ્રસંગ હતો એટલે ઘરમાં લાવ્યા હતા, નહીં તો કોઈ એટલું ગાંડું નથી કે આટલું બધું ઘરમાં રાખે. બધા જ્યારે થાય ત્યારે કહેવાય જાય છે ઘરમાં રાખ્યું ઘરમાં, પણ એનું બી કોઈ કારણ હોય કે અમને શોખ થાય છે કે આવો ને અમારા ઘરમાંથી લઈ જાઓ.
હમ.
તો આવું મારા 6 મહિના પહેલા મેરેજ થયા અને હજી આવવાના હતા, એટલે મોકલે. અને આમ બી લોકરો હમણાં મળતામાં કેટલા રૂપિયા મુકાવે ત્યારે લોકો, અમે તો ટેરેસ પર જ સૂઈએ ને.
હા, બરાબર.
હવે રાત્રે સમથિંગ 12, 12:15 અમે ટોટલ ટેરેસ પર જતા રહ્યા.
હમ.
એ પછી ક્યારે વોચ કર્યું, ક્યારે આવીને ગયા, કાં તો પછી હમણાં ફૂટેજમાં બતાવે છે કે 4:17 એન્ટર થયા ને 4:25 કે 26એ તો લઈને નીકળી ગયા. એ ફૂટેજમાં રીતસર, હા, એ જ 4:12 તો એ જ એના હાથમાં લઈને જતા બતાવે બી છે.
હમ, બરાબર.
એ ક્યાં સુધી પહોંચ્યા એ પોલીસોએ વોચ બી કર્યું.
તો સાહેબ મશીન છોડવાનું કહે છે યાર, રવિવાર છે, રવિવારે ઉપાડે નહીં, રીપો કીધું કે ઉપાડે નહીં, આવું કહે છે મને સાહેબ યાર. અરે મારા.